હર્ષ ક્લાસીસમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે કે આજે આપણે ધોરણ 5 વિષય પર્યાવરણ આસપાસ કે સ્વ અધ્યયન પોથીમાં જે આપણે પાઠ શરૂ થઈ ગયા છે, એટલે આપણે એમાં શરૂઆતની સ્વાધ્યાય પોથીમાં ચાલો યાદ કરીએ એ વસ્તુ આવે છે. એટલે આપણે ચોથામાં જે ભણ્યા હોય એ આપણને યાદ કરાવવા માટે એ ચેપ્ટર આપણને આપવામાં આવે છે. એને આપણે યાદ કરી લઈએ કે આ વિડીયોના માધ્યમથી. પછી આપણે આગળ જે ચેપ્ટર આપણા આવે છે મજાની ઇન્દ્રિય, સાપ અને મદારી, આ જે ચેપ્ટર એનું સોલ્યુશન જોઈશું. અત્યારે હાલ પૂરતું આપણે ચાલો યાદ કરીએ, એટલે જે ચોથામાં આપણને ભૂલાય નહીં એ યાદ કરવાનું કીધું છે, તો આપણે એ યાદ કરી લઈએ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હવે વિચારો અને લખવાનું આપણને કીધું છે કે કબૂતરનો માળો ક્યાં જોવા મળે છે? તો ચોથામાં તમે જોયું છે, કૂવામાં અને જૂના અને ઉજ્જડ મકાનો હોય ને એમાં કબૂતરનો માળો જોવા મળે છે. બીજો પ્રશ્ન છે, પક્ષીઓને બચાવવા માટે શું કરી શકાય? તો કે પક્ષીઓને બચાવવા માટે આપણે માળા બાંધી શકીએ આપણા ઘરે, પછી ઝાડ માથે સ્કૂલ હોય તો ત્યાં એટલે પક્ષી ઘર લઈ શકીએ, ખોખાના બનાવી શકીએ, પછી તેને છણ એટલે ખોરાક માટે મદદ કરી શકાય અને ઉનાળામાં ખાસ પાણી આપી શકાય. એટલે આ રીતે આપણે એને બચાવવાના પ્રયત્નો કરી શકીએ છીએ. હવે આપણી આસપાસ અનેક જીવો રહે છે, તેઓ પોતાની રીતે રહેવાની અને ખોરાકની વ્યવસ્થા કરતા હોય છે. આવા આસપાસના પ્રાણીઓ અને પક્ષીઓ અંગે આપણે જાણતા હોઈએ છીએ. તેમના અંગે થોડીક જાણકારી અહીં નોંધવાની છે. તમારી આસપાસ રહેતા લોકો જે અગાઉ બીજે રહેતા હતા અને અત્યારે સ્થળાંતર કરી અહીં રહે છે, તેઓએ શા માટે અગાઉનું રહેઠાણ છોડ્યું હશે એ અંગેની જાણકારી મેળવી નોંધ કરવાની છે. હવે જુઓ આગળ મહાવરો છે, ઓળખો અને રંગ પૂરો. કે તમારી આસપાસ જોવા મળતા પ્રાણીઓ મોટા જૂથમાં રહે છે કે એકલ દોકલ રહે છે તે મુજબ સર્કલમાં અનુક્રમે લાલ કે લીલો રંગ પૂરો. હવે જૂથમાં રહેતા હોય પ્રાણી અને એકલ દોકલ એટલે એકલા રહેતા હોય એમાં આપણે રંગ પૂરવાનો કીધો છે. તો જોઈ જ લઈએ આપણે હારોહાર. તો હાથીનું ચિત્ર આપણને આપ્યું છે, તો કે એ ગ્રુપમાં રહેતા હોય છે એટલે આપણે એને લીલો રંગમાં જ દઈએ. પછી સસલું પણ જૂથમાં હોય અથવા એકલું પણ હોઈ શકે, માખી જૂથમાં હોય, આમ આપણે લીલો રંગ કરી દઈશું. આમાં લીલો રંગ તમારે પૂરી દેવાનો થશે. ઓકે, પછી છે કૂતરો, એમાં આપણે લાલ રંગ કરીએ. કૂતરા મોટાભાગે જૂથમાં ન હોય, બિલાડી જૂથમાં ન હોય, ગરોળી પણ જૂથમાં ના હોય, એટલે લાલ રંગ તમે પૂરી દેજો. પછી મધમાખી છે એ જૂથમાં હોય એટલે એમાં લીલો રંગ, કબૂતર જૂથમાં હોય એટલે લીલો રંગ, હરણ પણ જૂથમાં હોય એટલે લીલો રંગ તમારે પૂરી દેવાનો. પછી કીડી છે એ જૂથમાં હોય, કાગડો એ જૂથમાં હોય, પછી રીંછ જેવું વરુ જેવું કંઈક છે એ પણ જૂથમાં હોય. પછી વાઘ એકલા હોય, કીડી પછી જૂથમાં હોય અને ગાય ભેંસ જે છે એ જૂથમાં હોય, એટલે એ પ્રમાણે તમારે રંગ પૂરી દેવાના છે. હવે નીચેના પક્ષીઓ માળો બનાવવા માટે વાપરતા હોય તે વસ્તુના નામ લખવાના છે. ચકલી તો સૂકું ઘાસ હોય, રૂ હોય, પાંદડું, પછી કોથળો જે આપણા ઘરે હોય ને એમાંથી તણખલા ભેગા કરતા હોય છે દોરો. પછી સુગરી તો સૂકા ઘાસના તણખલાનો માળો બનાવે. કબૂતર તો કે સળીનો માળો હોય એમાં. દરજીડો તો કે પાન અને સળી, પાન છીવીને બનાવે ને. અને કાગડો છે તો એ ઠીકડા અને સળી. રેડી? હવે પ્રાણી અંગે નોંધ કરો. વિગત છે ગાય આપેલી છે, પછી મધમાખી છે અને હાથી છે. તો એનો રંગ કેવો હોય ગાયનો? તો કે રાતો હોય. અવાજ કેવો હોય? તો કે ભાંભરે. અને ઉપયોગ તો કે આપણને દૂધ આપે છે અને ગૌમૂત્ર એનું ઉપયોગી છે. ગમે છે કેમ? તો કે હા. શા માટે? તો કે આપણને દૂધ આપે છે એટલા માટે ગમે છે. પછી મધમાખી છે તો એનો કાળો રંગ હોય, લાલ રંગ હોય, એ તમે જોઈજો, નાની માખી હોય ને તો લાલ રંગની હોય. પછી એનો અવાજ શું હોય? તો કે ગણગણાટ. ઉપયોગ શું? તો કે મધ આપે. ગમે તો કે ના. શું કામ? તો કે કરડી જાય એટલા માટે. પછી હાથી તો કથ્થઈ અને ભૂરા કલરમાં હોય અને સિંધાડે. પછી ઉપયોગ શું? તો કે ભાર વહન. અને ગમે તો કે હા. તો શું કામ? તો કે આપણને સવારી કરાવે એટલા માટે. હવે 5-6 કરતાં વધુના સમૂહમાં રહેતા હોય તેવા પ્રાણીઓની યાદી બનાવો. એટલે ઝુમખામાં રહેતા હોય ને એવા પ્રાણી તો કે ઘેટા, બકરા, ગાય, હરણ, રોજ હોય, નીલ, ભૂંડ, વાંદરા, આ બધા પ્રાણીઓ આવી જાય. હવે તમારી આસપાસ રહેતા લોકોની વિગત નોંધવાની છે. કોણ રહે છે, પહેલાં ક્યાં રહેતા હતા અને શા માટે આવવું પડ્યું. તો કે તમારી ઘરની ડાબી તરફ, તો કે આપણે નામ લખ્યું છે અહીંયા મુકેશભાઈ, તમે લખી શકો. શિક્ષક આવ્યા હોય તો શિક્ષક, કોઈ ડૉક્ટર હોય તો ડૉક્ટર, તમને જે અનુકૂળ આવે એ લખવાના છે. ગામડામાં તો લગભગ આવું ન હોય, એમાં તો આજુબાજુમાં લોકો જ રહેતા હોય છે. તો કે મુકેશભાઈ અહીં જ રહેતા હતા. પછી તમારા ઘરને પછી શા માટે આવવું પડ્યું? તો કે વ્યવસાય માટે હોય, બીજા ધંધાર્થી આવ્યા હોય ને તો લખવાનું છે. પછી તમારા ઘરની જમણી તરફ તો કે જગદીશભાઈ અહીં જ રહેતા હતા. તમારા ઘરની પાછળ તો કે જનકભાઈ, તો કે અહીં જ રહેશે. અને તમારા ઘરની આગળ તો કે દિલીપભાઈ, એ પણ અહીં જ રહેશે. તમારા મિત્રના ઘરમાં નીતિનભાઈ, તો કે અહીં જ રહેશે. અન્ય વિશાલભાઈ વાવડીનું ઘર હતું, શા માટે આવ્યા? તો કે કામ માટે આવ્યા.
હવે વિચારો અને લખો. આપણે જ્યાં રહીએ છીએ ત્યાં જીવન નિર્વાહ માટે સામગ્રીનો અભાવ ઊભો થાય ત્યારે જીવવા માટે સ્થળાંતર કરવું પડે. કેટલીક વખત ભૌતિક, સામાજિક કે પારિવારિક સમસ્યાને કારણે નોકરી ધંધા માટે પણ સ્થળાંતર કરવું પડે છે. આવી બાબત તમે જાણતા હોય તો તેના વિશે નોંધ લખવાનું છે. તો કે મારી બાજુમાં એક ભાઈ હર્ષદભાઈ કરીને રહેતા હતા કે તેમને નોકરીના કારણે કે કપડવંજમાં સ્થળાંતર કરવું પડ્યું. પછી મારા ગામના હરીશભાઈ કરીને છે કે તેમને વ્યવસાયને કારણે કે સુરતમાં સ્થળાંતર કરવું પડ્યું. આ રીતે તમારે તમારું લખવાનું છે. હવે સ્થળાંતર કરી નાખ્યું પછી હું તો કે અહીં સ્થળાંતર કરનાર વ્યક્તિએ નવી જગ્યાએ શું શું કરવું પડે એ અંગેની નોંધ કરવાની છે. તો કે જે વ્યક્તિ સ્થળાંતર કરે છે એ વ્યક્તિને પહેલાં તો મકાન શોધવું પડે ત્યાં, પછી ધંધો જો ન હોય એનો ફિક્સ કે આ કરવાનું છે, આ તે કરવાનું છે, તો એ ધંધોની શોધ માટે પણ જવું પડે છે. પછી એની વ્યવસ્થા કરવી પડે અને બાળકો જો અભ્યાસ કરતા હોય તો એના અભ્યાસને ક્યાં ભણાવવા એની માટેની પણ વ્યવસ્થા કરવી પડતી હોય છે. હવે સ્થળાંતરનું વર્ગીકરણ કરવાનું છે. નોકરી, સ્ત્રીના લગ્ન, બંધ બનવો, પછી અભ્યાસ, દુષ્કાળ, યુદ્ધ, પ્રવાસ, રોગચાળો અને ધંધો અને પૂર. તો કે કાયમી સ્થળાંતર કોણ હોય? તો કે બંધ બનાવો એ કાયમી સ્થળાંતર અને સ્ત્રીના લગ્ન. હવે હંગામી એટલે ટૂંક સમય પૂરતું, તો કે નોકરી, પૂર, રોગચાળો, પ્રવાસ, દુષ્કાળ, યુદ્ધ, ધંધો અને અભ્યાસ, આ બધું હંગામી એટલે ટૂંક સમય પૂરતું હોય છે. હવે આપણે જીવન જીવવા માટે અને સુવિધાઓ પ્રાપ્ત કરવા માટે આસપાસની અને અનેક બાબતો ઉપર નિર્ભર હોઈએ છીએ, કે આપણે બીજા માથે જ નિર્ભર હોઈએ છીએ. કે આપણે કપડાં પહેરીએ છીએ પણ એ કોઈ સીવે છે કે દુકાનદાર તૈયાર કપડાં વેચે છે. જે કપડાં આપણે પહેરીએ છીએ તેની પાછળ અનેક લોકોનો શ્રમ જોડાયેલો હોય છે. આ અંગેની વિગત આપણે મેળવવાની છે. તો કે કઈ સામગ્રી આપણ સુધી કેવી રીતે પહોંચે છે તે ઉદાહરણ લખવાનું છે. મીઠાઈ છે, કપડાં, પુસ્તક અને શાકભાજી. તો મીઠાઈ ઘરના સભ્યો લાવે છે, આ બધા એમાં ઘરના સભ્યો જ લાવે. ક્યાંથી? દુકાનથી લાવે છે? તો કે હા, દુકાનેથી લાવે અને અથવા તો ડેરીએથી લાવે છે. પછી દુકાનદાર પશુપાલક પાસેથી મેળવે છે? તો કે હા, અને પછી એમાંથી દૂધ બનાવે છે, દૂધમાંથી મીઠાઈ બનાવે. પછી પશુપાલક ભેંસ ગાય પાસેથી દૂધ મેળવે છે? તો કે પશુપાલક હોય એની પાસેથી આ દુકાનદાર મેળવે છે. આ રીતે અલગ અલગ આપેલું છે, એ તમારે જોઈને આમાં લખી નાખવાનું છે. હવે જુઓ અને લખો. આપેલ ચિત્રમાં જોઈ કઈ કઈ સામગ્રી ક્યાંથી મેળવે તે ચિત્ર ઉપર લખો. હવે વિગત છે ઇન્જેક્શન, સાયકલ અને માટલું. તો કોણ વેચે? તો કે મેડિકલ સ્ટોરવાળા હોય એ લોકો વેચે. ક્યાંથી લાવે? તો કે કારખાનામાંથી અને દવાની એજન્સી હોય ત્યાંથી. કોણ બનાવતું હોય છે? તો કે માણસો અથવા દવાની કંપની, એમાં માણસો જ હોય. કોણ મદદરૂપ થાય? તો કે વૈજ્ઞાનિક અને એના સાથી કામદાર. કઈ કઈ સુવિધા મળે? તો કે તાવ મટાડે એનાથી એ સુવિધા થાય.
પછી સાયકલ સ્ટોર છે, ક્યાંથી લાવે? તો કે એજન્સીમાંથી અને કંપનીમાંથી. કોણ બનાવતું છે? તો કે કંપનીના માણસો જે હોય એ, એન્જિનિયરિંગ એને કહી શકે. પછી કોણ મદદરૂપ થાય છે? તો કે સાથી કામદાર. કઈ કઈ સુવિધા મળે? તો કે બીજી જગ્યાએ પહોંચાડવામાં મદદરૂપ થાય છે. પછી કુંભાર છે, તો કે ક્યાંથી બનાવે છે? કે જાતે બનાવે અને માટીમાંથી. પછી કોણ બનાવતું છે? તો કે કુંભાર, એટલે એ માણસ જ હોય. કોણ મદદરૂપ થાય છે? તો કે પરિવારના સભ્યો અને સાંકડો હોય ને એ મદદરૂપ થાય. એમાં કઈ કઈ સુવિધા મળે? તો કે ઠંડુ પાણી રાખે છે. હવે વિચારોને લખો, કઈ સામગ્રી માટે કોણ જોડાયું હશે? પાણીનું માટલું તો કે કુંભાર એનો પરિવાર અને કુંભાર અને તેનો પરિવાર. શાકભાજી તો કે ખેડૂતનો પરિવાર હોય અને શાકભાજી વેચનાર હોય એનો પરિવાર જોડાયેલો હોય. આઈસ્ક્રીમમાં તો આઈસ્ક્રીમમાં પશુપાલક હોય અને આઈસ્ક્રીમમાં જે કંપનીમાં માણસો હોય એ લોકો. દાબેલીમાં શાકભાજીવાળા, ખેડૂત અને બેકરીવાળા હોય એ લોકો જોડાયા હોય. ચોકલેટમાં દુકાનદાર અને કારખાનાવાળા. હવે નીચેના કોષ્ટકના આધારે માહિતી લખો કે સંબંધ છે, સભ્યનું નામ, સવારે ઉઠવાનો સમય, રાત્રે સૂવાનો સમય, દિવસ દરમિયાન કામ કે જવાબદારી. તો આ તમારું લખવાનું છે, મેં ઉદાહરણ પૂરતું લખ્યું છે, એમાંથી તમારે કોપી મારવાની નથી. આ બધું અલગ અલગ હોય એટલે આ તમારું લખવાનું કીધું છે. હવે વિચારો અને લખો, પાણીનો બગાડ ક્યાં ક્યાં થાય છે? તો કે પાણીનું પરબ હોય ત્યાં, અવેડા પર, જાહેર નળ હોય ત્યાં, બસ સ્ટેશન પર અને ઘરે જ્યારે પ્રસંગ હોય ત્યારે, અને આપણા ઘરમાં પણ આપણે બગાડતા હોઈએ છીએ ત્યાં, અને તહેવાર હોય ત્યારે. પછી પાણી બચાવવા માટે શું શું કરવું જોઈએ? તો કે પાણી જરૂર પૂરતું જ વાપરવું જોઈએ. નળ ખુલ્લો ન રહે અથવા નળમાંથી પાણી ન ટપકે તેનું ધ્યાન રાખવું જોઈએ. તમારી આસપાસ પાણી ક્યાં બધું બગડતા જોવા મળે છે? તો કે ઉપરનો પ્રશ્ન છે એ જ પ્રશ્ન, એ જ જવાબ અહીંયા આવશે. અને બીજું નવીનમાં શું છે કે ઢોર નવડાવવી ત્યારે અને અવેડામાં જ્યારે આપણે કપડાં ધોવા જઈએ ત્યારે અને ઘરે સફાઈ કરવી ત્યારે, જાહેર નળમાંથી પણ અને બસ સ્ટેશન પર આ રીતે પાણીનો બગાડ થતો જોવા મળે છે. હવે ચાલો યાદ કરીએ એ ભાગ અહીં એક આપણે પૂર્ણ કરીએ છીએ. ભાગ 2માં પાછા આપણે મળીશું. અને બીજું ખાસ કે યુટ્યુબમાં આપણે આ વિડીયો મૂકી દઈશું અને એમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં કે વોટ્સએપની લિંક, ઇન્સ્ટાગ્રામની લિંક અને ટેલિગ્રામની લિંક પણ આપણે મૂકી દઈશું. એમાં ડેઇલી અપડેટ આપણે આપતા રહીએ છીએ, તો એમાં તમે જોડાઈ જજો એટલે તમને માહિતી ફટાફટ મળતી રહે. હવે આપણે આ ચાલો યાદ કરીએ એનો ભાગ એક પૂર્ણ કરીએ છીએ. હવે મળીએ ભાગ 2માં. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.